તમે જરા પહોંચી ગયેલા છે એમ.
સારો છે ને?
હારો, હારો.
હા. કયા ગામ હતા ખબર પડી? કયા ગામમાં હતા?
હતી અને એગ્રેસિવ થઈ જાય છે ઘણી ઘણી વાર. આવી ત્યાં અમને ત્યાં મેડિકલ ઓફિસરે ત્યાં અમને જણાવ્યું અને કદાચ આ સોશિયલ મીડિયાનું માધ્યમ નહીં હોત તો આપણે જોઈ શકીએ કે આજે 2 વર્ષથી માણસ ખોવાયેલો છે. એ આપણે અહીં આપણા એક નાનકડા ગામની અંદર, આપણે કહીએ દમણના છેવટનું ગામ છે આ જંપોર વારલીવાડ, એમાં ત્યાંથી આપણે લાવવાનું છે, ખાવાનું કામ નથી. અને આ સોશિયલ મીડિયાના માધ્યમથી જ આપણે અહીં એમને લાવી શક્યા છે. એટલે આપણે આ તબક્કે ખરેખર આભાર વ્યક્ત કરવો જોઈએ તો ત્યાં સંસ્થાને કે જે સંસ્થાએ આપણે એમને 2 વર્ષ સુધી ત્યાં એમને રાખ્યા, ત્યાં એમને જમવાની વ્યવસ્થા, એમની મેડિકલની વ્યવસ્થા જે કરી છે, એમને આભાર વ્યક્ત કરવો જોઈએ છે.